જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું વૈશાખ મહિનાની પૂર્ણિમા ક્યારે છે, પૂજાનું મુહૂર્ત, ચંદ્રોદયનો સમય, આ દિવસે કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા, આ દિવસે કરવાના ઉપાયો તથા ચંદ્રગ્રહણ વિશેની સંપૂર્ણ માહિતી સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, વૈશાખ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમા એટલે વૈશાખી પૂર્ણિમા કે પછી તેને બુદ્ધ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ પૂર્ણિમાના દિવસે વિશાખા નક્ષત્ર આવતું હોવાથી તેને વૈશાખી પૂર્ણિમા કહેવાય છે તથા આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુના નવમા અવતાર ભગવાન બુદ્ધનો જન્મ થયો હતો. આથી આ દિવસને બુદ્ધ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. પૂર્ણિમાની તિથિની શરૂઆત થાય છે તારીખ ચાર મે રાત્રે અગિયાર કલાક ચોત્રીસ મિનિટથી અને સમાપ્ત થાય છે તારીખ પાંચ મે રાત્રે અગિયાર કલાક ત્રણ મિનિટે. આમ ઉદયાતિથિ અનુસાર પૂર્ણિમાનું વ્રત કરવાનું રહેશે તારીખ પાંચ મે શુક્રવારના દિવસે તથા આ દિવસે વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે, જે તારીખ પાંચ મે બે હજાર ત્રેવીસની આઠ કલાક પિસ્તાલીસ મિનિટથી શરૂ થાય છે, રાત્રે એક કલાકે સમાપ્ત થાય છે. આમ ચંદ્રગ્રહણ કુલ ચાર કલાક અને પંદર મિનિટ સુધી રહેશે, પરંતુ આ ગ્રહણ ભારતમાં દેખાવાનું નથી. આથી આ ગ્રહણનું સૂતક કે મોક્ષ માન્ય રહેશે નહીં. આથી ગ્રહણનું સૂતક આપણે પાળવાનું નથી. આથી વૈશાખી પૂર્ણિમાના દિવસે સવારે સૂર્યોદયથી સ્નાન અને દાન કરી શકાશે અને સાંજે ચંદ્રની પૂજા કરી શકાશે. પૂર્ણિમાના દિવસે ચંદ્રોદયનો સમય છે સાંજે પાંચ કલાક અઠ્ઠાવન મિનિટથી શરૂ થાય છે તથા આ દિવસે સવારથી રાત્રિ સુધીમાં ઘણા બધા શુભ યોગ બની રહ્યા છે, જેમાં સિદ્ધિ યોગ, વ્યતિપાત યોગ, આ બંને યોગ શુભ કાર્યો કરવા માટે, સ્નાન, દાન, પૂજાપાઠ કરવા માટે ખૂબ જ શુભ છે તથા આ દિવસે સ્વાતિ અને વિશાખા નક્ષત્ર છે. આથી આ દિવસ સ્નાન દાન કરી માતા લક્ષ્મીની, ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવા માટેનો ખૂબ જ શુભ દિવસ માનવામાં આવ્યો છે. પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવની પૂજા કરવાનું મહાત્મ્ય છે. કહેવાય છે કે પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવની પૂજા કરી દૂધ અને સાકરથી બનેલી ખીરનું નૈવેદ્ય ધરાવી પૂર્ણિમાની રાત્રિએ ચંદ્રની છાયામાં રહેવાથી સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે, આંખોનું તેજ વધે છે, મન શાંત રહે છે. આ વખતે વૈશાખી પૂર્ણિમા શુક્રવારે છે. આથી આ પૂર્ણિમા અને શુક્રવારનો શુભ સંયોગ એ માતા લક્ષ્મીની કૃપાને પ્રાપ્ત કરવાનો યોગ છે.
પૂર્ણિમાની તિથિ અને શુક્રવાર એ બંને મા લક્ષ્મીને અતિ પ્રિય છે. આથી આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવાથી સાથે અમુક એવા ઉપાયો કરવાથી માતા લક્ષ્મી ઘરમાં સ્થાયી નિવાસ કરે છે, ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રાખે છે. આથી પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે, માતા લક્ષ્મીની કૃપાને પ્રાપ્ત કરવા માટે પૂર્ણિમાની રાત્રે દૂધ, ચોખા અને સાકર મિશ્રિત ખીર બનાવી તે માતા લક્ષ્મીને અને ચંદ્રદેવને અર્પણ કરવી. આ દિવસે લક્ષ્મી ચાલીસાનો પાઠ કરવો. આમ કરવાથી માતા લક્ષ્મીની કૃપા જીવનમાં બની રહેશે, ઘરમાં માતા લક્ષ્મી સ્થાયી નિવાસ કરશે. તથા આ દિવસે વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે. આથી જેમને પણ નોકરી કે ધંધામાં સમસ્યા આવી રહી છે, પ્રગતિ આડે કોઈ અડચણો આવી રહી છે, તો તેમણે ચંદ્રગ્રહણ બાદ કાગડાને મીઠા ચોખા અથવા તો મીઠી રોટલી ખવડાવવાથી શનિ દોષ શાંત થાય છે. તેને નોકરી કે ધંધામાં આવી રહેલી સમસ્યા દૂર થઈ જશે, ધંધામાં પ્રગતિ આવશે. તથા જેમને સખત મહેનત કરવા છતાં પણ ધંધામાં સફળતા નથી મળતી, તો તેમણે પૂર્ણિમાના દિવસે ધંધાના સ્થળ પર માતા લક્ષ્મીની પૂજા કરવી. પૂજામાં ગોમતી ચક્રની સ્થાપના કરવી તથા ઓમ શ્રીમ નમઃની એકવીસ માળાના જપ કરવા. પૂજા પૂર્ણ થઈ આ ગોમતી ચક્ર પીળા કપડામાં બાંધીને જ્યાં પૈસા રાખતા હોય તે ગલ્લામાં કે તિજોરીમાં મૂકી રાખવી. કહેવાય છે કે આમ કરવાથી ધંધામાં દિવસના ચાર ગણી અને રાત્રિના બાર ગણી પ્રગતિ થશે. તથા પૂર્ણિમાના દિવસે તુલસી માતાની પૂજા કરવી, સવારે જળ અર્પણ કરવું, શાલિગ્રામની પૂજા કરવી, શાલિગ્રામને ચંદનનું તિલક કરવું, સાંજના સમયે તુલસી ક્યારે ઘીનો દીવો પ્રગટાવવો. આમ કરવાથી શ્રી હરિવિષ્ણુ પ્રસન્ન થશે, કારણ કે શ્રી હરિવિષ્ણુને તુલસી અતિ પ્રિય છે. આથી જ્યાં તુલસીની પૂજા થતી હોય ત્યાં શ્રી હરિ પ્રસન્ન રહે છે અને જ્યાં શ્રી હરિની પ્રસન્નતા હશે ત્યાં માતા લક્ષ્મી દોડીને આવશે, તેના ઘરમાં સ્થાયી નિવાસ કરશે, તેનું ઘર સુખ સમૃદ્ધિથી ભરેલું રહેશે. આ દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ. આ દિવસે જો તુલસીના પાન તોડવામાં આવે તો તેનો દોષ લાગે છે, જેના લીધે અનેક સંકટનો, અનેક સમસ્યાનો સામનો કરવો પડે છે. પૂર્ણિમાની તિથિ એ મનોકામના પૂર્ણ કરનારી તિથિ છે. આથી જેમને પણ પોતાની મનોકામના પૂર્ણ કરવી હોય તો તેમણે આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી. આ દિવસે ઉપવાસ કે ફળાહાર કરવો, જે કરવાથી તેના મનની દરેક મનોકામના પૂર્ણ થશે. જે દંપતીને સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી તો તેમણે પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુના બાળ સ્વરૂપ ગોપાલની પૂજા કરવી, સંતાન ગોપાલ સ્તોત્રના પાઠ કરવા, શ્રી હરિવિષ્ણુના બાળ સ્વરૂપને દૂધ, દહીં, માખણ, મિશ્રીનું નૈવેદ્ય ધરાવવું અને પોતે પ્રસાદ રૂપે ગ્રહણ કરવું. આમ કરવાથી શ્રી હરિની કૃપાથી તેને સારા દિવસો આવશે.
આ દિવસે ગીતાના પાઠ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન વિષ્ણુની કૃપા તેના જીવનમાં બની રહે છે. પૂર્ણિમાની તિથિએ સ્નાનનું વિશેષ મહત્વ હોય છે. આથી આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, ગંગા સ્નાન કે પવિત્ર જળાશયમાં સ્નાન કરવું. જો ગંગા સ્નાન કે પવિત્ર જળાશયમાં સ્નાન કરવા જવું શક્ય ન હોય તો ઘરમાં રહેલા પાણીમાં જ ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આમ આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરવા. કહેવાય છે કે આજે ગંગા સ્નાન કે પવિત્ર જળાશયમાં સ્નાન કરવાથી વ્યક્તિના તમામ પાપ ધોવાઈ જાય છે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આમ સ્નાન કાર્યથી પરવારી ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી. ઘરના ઉંબરાને ધોઈ સ્વચ્છ કરી શુભ સ્વસ્તિક કરી શુદ્ધ ઘીનો દીવો કરી ઉંબરાની પૂજા કરવી. ઘરના મંદિરમાં ઈષ્ટદેવની પૂજા કરવી. આ દિવસે શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવાનું વિધાન છે. આથી માતા લક્ષ્મી શ્રી હરિની વિષ્ણુની મૂર્તિને શુદ્ધ જળ, પંચામૃત કે ગંગાજળથી સ્નાન કરાવવું. જો મૂર્તિ ન હોય તો ફોટો કે છબીની પૂજા કરવી અથવા તો ઘરના મંદિરમાં રહેલા ભગવાન શ્રી હરિ વિષ્ણુના કોઈ પણ સ્વરૂપ જેવા કે બાળગોપાળ કે લડ્ડુ ગોપાલની પૂજા કરવી. ધૂપ દીપ આરતી કરવી. ઋતુના ફળ, સૂકા મેવા તથા દૂધમાંથી બનેલી વાનગીનું નૈવેદ્ય ધરાવવું. આરતી સ્તુતિ કરી લક્ષ્મી સ્તોત્ર, કનકધારા સ્તોત્રના પાઠ કરવા. શ્રીમદ ભાગવત ગીતાના પાઠ કરવા. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. આમ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીનો ઘરમાં સ્થાયી નિવાસ થશે. કહેવાય છે કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના બાળપણના મિત્ર સુદામા તેને મળવા દ્વારિકા આવ્યા હતા અને ભગવાન શ્રી કૃષ્ણએ તેને સત્ય વિનાયક પૂર્ણિમા વ્રત કરવાનું મહાત્મ્ય સૂચવ્યું હતું. સુદામાએ આ વ્રત કર્યું અને તેની ગરીબીનો નાશ થયો હતો. આથી આ દિવસે પૂર્ણિમાનું વ્રત કરવાથી ઘરની ગરીબી, દરિદ્રતાનો અંત આવે છે. તે વ્યક્તિ લક્ષ્મીવાન અને ભાગ્યવાન બને છે. તેની ગરીબી દૂર થઈ જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ દિવસે શ્રી વિષ્ણુના રૂપમાં ભગવાન સત્યનારાયણની પૂજા કરવામાં આવે છે અને સત્યનારાયણની કથા સાંભળવાનો મહિમા છે. તથા આ પૂર્ણિમાને બુદ્ધ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. ભગવાન બુદ્ધ એ શ્રી હરિ વિષ્ણુનો નવમો અવતાર માનવામાં આવે છે. આથી આજે ભગવાન શ્રી હરિ વિષ્ણુના અવતાર ભગવાન બુદ્ધની પણ પૂજા કરવામાં આવે છે. ભગવાન બુદ્ધે લોકોને સત્ય, અહિંસા, ધર્મ, દયા અને પરોપકારની પ્રેરણા આપી અને બૌદ્ધ ધર્મની સ્થાપના કરી હતી. કહેવાય છે કે આ દિવસે, આ પૂર્ણિમાના દિવસે ભગવાન બુદ્ધને બોધિ વૃક્ષની નીચે જ્ઞાન પ્રાપ્ત થયું હતું તથા ઉત્તર પ્રદેશના કુશીનગરમાં બુદ્ધ પૂર્ણિમાના દિવસે ભગવાન બુદ્ધનું મહાપરિનિર્વાણ થયું હતું. આ દિવસે ભગવાન બુદ્ધનો જન્મ થયો હતો. આથી આ દિવસે ભગવાન બુદ્ધની પૂજા કરવાનું મહાત્મ્ય છે.
આ દિવસે ભગવાન બુદ્ધને મોક્ષની પ્રાપ્તિ થઈ હતી. આથી આ દિવસ એ સ્નાન, દાન, ધ્યાન, પૂજાપાઠ કરી પાપનો નાશ કરી પુણ્યની પ્રાપ્તિ કરવા માટેનો શુભ અને ઉત્તમ દિવસ છે. આ પૂર્ણિમાને સત્ય વિનાયક પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે વૈશાખ મહિનાની પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના પરમ મિત્ર એવા સુદામાએ સત્ય વિનાયકનું વ્રત કર્યું હતું. આ વ્રતના પ્રતાપે સુદામાની ગરીબી દૂર થઈ હતી. સત્ય વિનાયક વ્રતમાં ધર્મરાજાની પણ પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે આજે ધર્મરાજાની પૂજા કરવાથી અકાળ મૃત્યુનો ડર હોય તો તે દૂર થાય છે. તે વ્યક્તિને ધન, કીર્તિ અને માન સન્માનમાં વધારો થાય છે. સત્ય વિનાયકનું વ્રત કરવાથી ઘરની ગરીબી, દરિદ્રતા કે આર્થિક સમસ્યા દૂર થાય છે. ઘરમાં સુખ શાંતિ બની રહે છે. માતા લક્ષ્મીની કૃપાથી ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે. ઘરની બરકતમાં વધારો થાય છે. મનમાંથી અકાળ મૃત્યુનો ભય હોય તો તે દૂર થાય છે. વ્યક્તિના આત્મવિશ્વાસમાં વધારો થાય છે. તથા પૂર્ણિમાની તિથિએ દાનનું વિશેષ મહત્વ હોય છે. આથી આ દિવસે ગરીબ કે જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુઓનું દાન કરવું. આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે. તેની કૃપાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. તથા આ દિવસે જલદાનનું વિશેષ મહત્વ છે. આ દિવસે ભૂખ્યાને ભોજન અને તરસ્યાને જળ આપી સંતુષ્ટ કરવાથી તેની સાત પેઢી તૃપ્ત થાય છે. તેને સાત પેઢી સુધી ખૂટે નહીં તેટલું ધન પ્રાપ્ત થાય છે. આથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત કરવા, સમાજમાં માન, સન્માન, યશ, કીર્તિની વૃદ્ધિ થાય, ધંધામાં પ્રગતિ રહે, ઘરમાં બરકત વધે એ માટે વૈશાખ મહિનાની પૂર્ણિમાએ સ્નાન, દાન, પૂજાપાઠ કરવા માટેનો ઉત્તમ દિવસ છે. આથી પાપનો નાશ કરવા અને પુણ્યનું ભાથું બાંધવા માટે વૈશાખ મહિનાની પૂર્ણિમાના દિવસે સ્નાન, દાન, પૂજાપાઠ, જપ, તપ કરવા, જેથી માતા લક્ષ્મી પ્રસન્ન થશે. તેની કૃપાથી ઘરમાં, જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે. તો મિત્રો, આ હતું વૈશાખી પૂર્ણિમા ક્યારે છે, આ દિવસનું મહાત્મ્ય, પૂજન વિધિ, આ દિવસે કરવાના કાર્યો અને ઉપાયો, જેની સંપૂર્ણ સાચી માહિતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.